Hello friends, good morning, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારા બધાનું આજના એક નવા વ્લોગમાં. આજે છે ધૂળેટી, તો બધાયને હેપી ધૂળેટી. અને કાલનો હોળીનો વ્લોગ ના જોયો હોય તો જોઈ લેજો અને કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો. કાલે આપણે હોળીના દર્શન કરાવ્યા છે અને કાલના વ્લોગમાં હવે વળેલા ગાંઠિયાની રેસીપી પણ શેર કરી છે, તો એ બધું જ જોઈ લેજો. અને આજે આપણે અત્યારે બપોરે 12 વાગે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે આરામથી આજે કંઈ કામકાજ બહુ હતું નહીં, દુકાને આજે બંધ હોય એટલે નિરાતે ઉઠ્યા હતા અને અત્યારે નાસ્તો પાણી કરીને ફ્રી થયા છીએ અને દવા પીવડાવી છે પિન્ટુને. અને હવે જમવામાં બનાવવાના છે શાકભાત એના માટે, તો એ કુકરને એવું મૂકવા માટે જાઉં છું અને એ આરામથી ને સૂતો સૂતો ફોન જોવે છે. તો ચાલો હવે આગળ શું કરીએ એ કન્ટિન્યુ કરું પછી. જો અહીંયા આખો રોડ કલર કલર ભરાઈ ગયો છે. અહીંયા સામે થોડીક વાર પહેલા બાળકો રમતા હતા, હવે ઓલી બાજુ જતા રહ્યા છે. ચાલો તો હવે હું આવી ગઈ છું કિચનમાં અને અહીંયા મેં દાળ ભાત અને બટેટા બાફવા માટે મૂકી દીધા છે અને અહીંયા લોટ બાંધીને પણ રાખી દીધો છે રોટલીનો. તો ચાલો હવે કુકર થાય પછી પિન્ટુનું શાક વઘારવાનું છે અને પછી એને જમાડી દેવાનો છે. અને મેં લેટ ભાખરીનો એવો નાસ્તો કર્યો છે, તો અત્યારે તો મારે જમવાની કોઈ ઈચ્છા નથી, તો પછી ભૂખ લાગશે તો આપણે ફ્રૂટ્સ ખાઈ લેશું. તો અહીંયા પિન્ટુનું શાક બનીને રેડી છે, અહીંયા દાળ બનીને રેડી છે, અહીંયા મેં રોટલી બનાવવાની ચાલુ કરી દીધી છે ને આમાં આપણું શાક થઈ ગયું છે, ગુવારનું શાક બનાવ્યું છે. ચાલો તો બપોરે જમી કાઢવી અને પછી થોડીક વાર રેસ્ટ કરવા માટે સૂઈ ગયા હતા અને અત્યારે સાંજનો ટાઈમ થઈ ગયો છે નાસ્તાનો. તો આજે પિન્ટુને થેપલા અને ચા ખાવા છે, તો અહીંયા એના માટે ચા બનાવું છું અને અહીંયા થેપલાનો લોટ બાંધીને રાખ્યો છે, તો હવે થેપલા અને ચા બનાવી લો એના માટે. તો ચાલો પિન્ટુ માટે સાવ ઓછા તેલમાં થેપલા બનાવ્યા છે. જો અહીંયા ઠરવા માટે રાખ્યા છે, ઠરી જાય એટલે ક્રશ કરી અને એને આ ચાની અંદર મિક્સ કરી અને પછી એ ખાશે. તો ચાલો એને ખવડાવી દઉં અને પછી જોઈએ એને આટો મારવાનું મન હશે તો ક્યાંક મંદિરે કે આટો મારવા લઈ જઈશું. વાગી ગયા છે 7:15 અને આજે જો આજે દુકાન બંધ છે તો મમ્મી ઘરે છે, બાકી રોજ સાંજે હું આવું ને પછી મમ્મી દુકાને જાય, તો આજે મમ્મી દીવાબત્તી કરે છે. જો આ દીવાબત્તી પણ થઈ ગયા છે.
આજે રજા છે તો જો અહીંયા અમે દયણા દરવાનું કામ આજે મમ્મીએ ચાલુ કર્યું છે. ઘઉંનો લોટ દળાય છે. તો ચાલો હવે પિન્ટુ નાવા જાય છે ફ્રેશ થવા માટે, તો એ ફ્રેશ થઈને આવી જાય ને પછી આપણે મંદિરે, મહાદેવના મંદિરે આજે સોમવાર છે તો જશું. અને અત્યારના ત્યાં સુધીમાં હું દાળ મૂકી દઉં, એને રવાના ઢોકળા અને સાંભાર ખાવો છે તો હું દાળ બાફવા માટે મૂકી દઉં છું અત્યારે, અને રવો પલાળી દઉં છું. પછી આવી અને આપણે ઢોકળા બનાવી નાખશું. અમે અહીંયા દાળ બાફવા માટે મૂકી દીધી છે. અહીંયા ખજૂરની ચટણી માટે ખજૂર ગરમ કરવા માટે પાણીમાં નાખ્યો હતો અને એની ઉપર ધાણા જીરું, હિંગ ને મીઠું નાખ્યું છે. અને અહીંયા વ્હાઈટ ચટણી બનાવવાની છે તો ટોપરાનું છીણ, ધાણા ભાજી અને આ દાળિયાની દાળનો ભૂકો, તો આને ક્રશ કરી લઉં ને આમાં થોડુંક દહીં નાખી દઉં. તો ચટણી બનાવી લઈએ અને પછી રવો પલાળી અને પછી આપણે જઈશું. ચાલો તો હવે રેડી થઈ ગયા છીએ. હું રેડી થઈ ગઈ છું અને કાનુ પણ રેડી થઈ ગયો છે. અને આજે અમે બે મેચિંગ મેચિંગ ટ્વિનિંગ કર્યું છે. તો ચાલો હવે જઈએ ભૂતનાથ મહાદેવના મંદિરે. ચાલો તો જો કાનુ અને હું બે રેડી છીએ. કાનુ રેડી?
ઓકે.
જવું છે ને મંદિરે?
ચાલો ચાલો.
ચાલો તો હવે મંદિરે જઈએ અને કન્ટિન્યુ કરીએ. ચાલો તો આપણે ભૂતનાથ મહાદેવના મંદિરે પહોંચી ગયા છીએ, તો જઈએ હવે દર્શન કરવા માટે અને તમને બધાને પણ દર્શન કરાવીએ. ચાલો કાનો દર્શન કરવા જાય છે અને હું પણ જાઉં છું. આ બાજુ સત્સંગ ચાલુ છે.
સાંઈબાબાનું મંદિર છે, તો આપણે સાંઈબાબાના મંદિરના પણ દર્શન કરી લઈએ. હે સાંઈનાથ. અને આ મંદિરનો બહારનો વ્યૂ, ધજાજી. તો આપણે મંદિરને દર્શન કરી લીધા છે મહાદેવના અને અહીંયા ભૂતનાથ મંદિરમાં હમણાં નવી મહાદેવની મૂર્તિ બની છે, તો એના પણ દર્શન કરી લઈએ. ચાલો તમને બધાને પણ બતાવું. જુઓ કેટલી સરસ મૂર્તિ બનાવી છે અને સરસ આગળ ગાર્ડન જેવું બનાવ્યું છે. ચાલો તો આપણે મંદિરે મહાદેવના દર્શન પણ કરી લીધા છે. તમને બધાને પણ દર્શન કરાવ્યા, તો કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખી દેજો. અને જુઓ પાછળનો વ્યૂ, અહીંયા મહાદેવની સરસ મૂર્તિ બનાવી છે. અને જુઓ અહીંયા છે અને આ મહાદેવનું મંદિર છે અને અહીંયા સાંઈબાબાનું મંદિર છે. જુઓ, અને સામે સત્સંગ ચાલી રહ્યો છે. જો અહીંયા શનિ મહાદેવનું મંદિર છે, શનિ મહારાજની છે, કુબેર ભગવાનની. જો અત્યારે અમે આવ્યા છીએ અહીંયા ભૂતનાથની સામે બાઉદીન કોલેજ છે. આ રોડ તરફથી જતા હતા તો બાઉદીન કોલેજનો વ્યૂ તમને દેખાડી દઉં. વર્ષો જૂની છે, રાજા મહારાજાના વખતની બાઉદીન કોલેજ. જો આ છે બાઉદીન કોલેજ, વર્ષો જૂની, રાજા મહારાજાના વખતની છે આ કોલેજ. ભૂતનાથ મંદિરની એક્ઝેક્ટ સામે આવેલી છે. ચાલો ફ્રેન્ડ્સ, હવે જમી અને ફ્રી થઈ ગયા છીએ અને રૂમમાં આવી ગઈ છું. ત્યાં પિન્ટુને ગોલો ખાવાનું મન થયું છે, તો ડૉક્ટરને આપણે ફોન કરીને પહેલાં પૂછ્યું હતું 2-3 દિવસ પહેલાં, તો એમણે કીધું હતું કે હા, હવે આઈસ્ક્રીમ ને ગોલો ને એવું ખાઈ શકો છો. તો અત્યારે હું રાજકમલમાં ગોલો પાર્સલ લેવા માટે જાઉં છું, તો એ તમને શેર કરીશ. અને મારા મમ્મી ને પપ્પાને એ લોકો પોરબંદર ચોપાટી પર ગયા હતા આજે, તો એનો મને એને વિડીયો મોકલ્યો છે, તો એ ક્લિપ્સ પણ હું આગળ તમારી સાથે શેર કરું છું, પણ એ પણ જરૂરથી જોજો. અને આજે તમને ભૂતનાથ મહાદેવના દર્શન કરાવ્યા એ કેવા લાગ્યા એ પણ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ચાલો આગળ વિડીયો કન્ટિન્યુ કરીએ.
ચાલો તો હું પહોંચી ગઈ છું રાજકમલ ગોલામાં. અહીંયા જૂનાગઢમાં દીવાન ચોકની અંદર રાજકમલ ગોલા આવેલું છે. વર્ષો જૂનું નામ છે રાજકમલ ગોલાનું. જૂનાગઢમાં ફેમસ ગોલામાં આનું એક નામ રાજકમલ ગોલાનું આવે. તો ચાલો હવે આપણે ગોલો લઈ લઈએ અને પછી ઘરે જઈએ અને પિન્ટુને ગોલો ખવડાવી દઈએ. ચાલો તો હવે આપણે ગોલો ઓર્ડર કરી દીધો છે. કેડબરી મલાઈ ઓર્ડર કર્યો છે અને એની અંદર ઓનલી મલાઈ, માવો અને આઈસ્ક્રીમ જ નખાવ્યું છે. ડ્રાયફ્રૂટ કે જેલી કે એવું કશું નથી નખાવ્યું, કે જેથી કરીને પિન્ટુને ખાવામાં કાંઈ વચ્ચે આડું આડું ના આવે અને એ ખાઈ શકે. ચાલો તો હવે પોરબંદરની ચોપાટીનો બીચનો નજારો આપણે એન્જોય કરીએ. મસ્ત સન છે ને થોડીક વારમાં જ સનસેટ થશે. તો મમ્મી ને પપ્પાને એ લોકો પોરબંદર ચોપાટી ગયા હતા, તો એમને આ મને ક્લિપ શેર કરી છે, જે હું તમારી સાથે શેર કરું છું. તો તમે લોકો પણ બીચ વ્યૂ એન્જોય કરો. તો ચાલો હવે પિન્ટુને દૂધ, દવા બધું પીવાઈ ગયું છે. ગોલો પણ થોડોક એવો 3-4 સ્પૂન એને ખાધો છે. તો હવે સૂઈ જઈશું. તો મળીએ કાલે એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને મારા ગુડ નાઇટ. જય શ્રી કૃષ્ણ.